નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, તમને ખ્યાલ છે મિત્રો, ચોવીસ સાતસો કાયમી શિક્ષક ભરતી જાહેર કરવામાં આવી છે, છતાં મિત્રો ત્રીસ હજાર શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. હજુ સુધી દસ વર્ષમાં કેટલી શિક્ષકોની જગ્યાઓ ખાલી છે તેના વિશે મિત્રો ભરતી કરવામાં આવશે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, હશે જોઈન થઈ તમે ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, કાયમી સહાયક, વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક અને કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરવામાં. ખ્યાલ છે, મેં જોઈ શકો છો કે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને કેબિનેટની બે જે મંજૂરી આપી છે. શિક્ષણમાં પહેલીવાર સાગ માટે મોટી ભરતી કરવામાં આવી. એક ઝાટકે નિર્ણય, ડિસેમ્બર સુધીમાં ચોવીસ સાતસો શિક્ષકોની ભરતી કરવામાં આવશે. તો મિત્રો, જે આંદોલન કરી રહ્યા છે તેમના તેમનું જ આ કામ છે, જેમના લીધે મિત્રો આટલી મોટી શિક્ષકોની ભરતી જાહેર કરવામાં આવી છે. વર્ષ બે હજાર બારથી ત્રેવીસ સુધી ટેટ વન અને ટુ પર તમામ ઉમેદવાર પ્રત્યાશી તક એક એકલી ઓગસ્ટ જાહેર પ્રસિદ્ધ થશે. માત્ર મહિના પ્રક્રિયા આટોપી લેવામાં આવશે. તો મિત્રો, જોઈ શકો છો કે ત્રીસ હજાર સ્કૂલોમાં જગ્યાઓ ખાલી છે. સરકારી ગ્રાન્ટેડ સ્કૂલોમાં ઓગણચાલીસ હજાર ઓગણચાલીસ હજાર સોળ જગ્યાઓ ખાલી છે. શાળાકીય જગ્યાઓ જોઈ શકો નવથી બાર, નવથી દસ, બાર, અગિયારથી બાર, આમ જગ્યાઓ સરવાળે જોઈ શકો છો બે લાખ સુડતાલીસ ચારસો સન્નું છે. તો આ મિત્રો, હજુ સુધીમાં જે ચોવીસો સાતસો જગ્યાઓ, ચોવીસો સાતસો જે કાયમી શિક્ષક ભરતી જાહેર કરવામાં આવી, છતાં પણ મિત્રો ત્રીસ હજાર જેટલી કાયમી શિક્ષક ભરતી હજુ કરી શકાય તેવી સ્થિતિમાં છે ગુજરાત સરકાર. તો મિત્રો, જોઈ શકો છો કે મુખ્યમંત્રી અધ્યક્ષસ્થાને કેબિનેટની મંજૂરી આપી દેવામાં આવી છે. તો મિત્રો, હવે જે તમે જોશો પરિપત્ર પણ જાહેર કરવામાં આવે છે દસ વર્ષીય કેલેન્ડર બાબત. તમે જોઈ શકો છો મિત્રો, ઉપરોક્ત વિષય સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સરકારશ્રીના સૂચનાઓથી આગામી વર્ષ ચોવીસથી તેત્રીસ સમયગાળા દસ વર્ષીય કેલેન્ડર બનાવવાની આ કામગીરી હાલમાં ચાલુ છે. અધિક મુખ્ય સચિવ સામાન્ય વહીવટ વિભાગના સ્થાને મિત્રો, જે ચાર સાત બે ચોવીસ એટલે મિત્રો આજે ગુરુવાર રોજ સાડા ત્રણ કલાક બ્લોક એકમાં ચોથા માળે જે આયોજન કરવામાં આવે છે અને એબીસીડી તથા પ્રોજેક્ટ્સની માહિતી નોર્મ જગ્યા ભરતી નિયમો સાથે સ્ટાફ સંબંધિત વડા સાથે રૂબરૂ ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો અહીંયા કે દસ વર્ષનું કેલેન્ડર પર જાહેર કરવામાં આવશે. અને મિત્રો, આ હતી જે ભરતી અને મિત્રો મેરિટ કેવી રીતે ગણાશે, શું છે, સંપૂર્ણ વિડીયો લઈને આવી રહી છે. વિડીયો એન્ડ સુધી બને રહેજો. મિત્રો, આ હતી આજની latest update. Thank you very much.